આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વર્ષ બે હજાર બાવીસથી શરૂ કરવામાં આવેલ શાળા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આજે તારીખ છ એક બે હજાર ચોવીસ શનિવારના રોજ પીએમ શ્રી વેળાવદર પ્રાથમિક શાળાના એકસો અઠ્યાવીસમાં શાળાના સ્થાપના દિવસ નિમિત્તે નાનકડા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ ખોડુ ક્લસ્ટરના સીઆરસી સાહેબ પ્રહલાદસિંહ મસાણી, પીએમ શ્રી શાળાની મુલાકાતે બીઆરસી ભવન વઢવાણથી પધારેલ હીરાભાઈ મકવાણા, મનોજભાઈ, સરકારી માધ્યમિક શાળાના આચાર્ય શાંતિલાલ સાહેબ તથા શાળાના આચાર્ય દિલીપભાઈ પંડ્યા સાહેબના હસ્તે દીપ પ્રાગટ્યથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ ધોરણ સાતની બાળાઓ દ્વારા સરસ મજાની પ્રાર્થના રજૂઆત કરાઈ હતી અને ધોરણ આઠની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રહેનાર ખોડુ ક્લસ્ટરના સીઆરસી સાહેબ પ્રહલાદસિંહ મસાણી સાહેબ તથા સરકારી માધ્યમિક શાળાના આચાર્ય શાંતિલાલ સાહેબ દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળામાં પધારેલ વિવિધ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધોરણ સાતમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની દ્વારા શાળા જન્મદિવસ ગીતની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળકોએ ખૂબ જ મજા માણી હતી અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ ઝૂમી ઉઠ્યા હતા. GDC NEWS સાથે જયેશ મોરી, વઢવાણ.